ચીનમાં ન્યુમોનિયાના કેસમાં ચિંતાજનક વધારો થતાં જ ગુજરાત સરકાર પણ સતર્ક થઈ ગઈ છે. હાલ કોરોના દેશમાં કોઈ ચિંતાજનક સ્થિતિ નથી, પરંતુ અગમચેતીના ભાગરૂપે કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને સતર્ક કર્યા છે. તૈયારીઓની ચકાસણી કરવા માટે 17મી ડિસેમ્બર સુધી રાજ્યની હોસ્પિટલમાં મોક ડ્રિલ કરાઈ રહી છે. સાથે જ સરકાર ન્યુમોનિયાને સંબંધિત લક્ષણો કોઈને દેખાય તો એમના પર દેખરેખ રાખી રહી છે. સતત આવા પ્રકારના કેસને એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ ડરવા જેવું નથી.
કોઈપણ પ્રકારની આશંકા વિશ્વના કોઈના કોઈ પણ ખૂણાથી જન્મે એટલે સ્વાભાવિક ભારત સરકાર હરકતમાં આવે. આઈસીએમઆર અને આરોગ્ય વિભાગ ભારત સરકારનું હરકતમાં આવી અને એના ઉપર સતત નજર રાખતું હોય છે અને એમાંથી આપણને મળતી વખતો વખતની સૂચનાઓનો દરેક રાજ્ય અમલ કરતું હોય છે. ગુજરાત પણ અમલ કરે છે, પણ હજુ સુધી આ ચાઇનીઝ વાયરસવાળા વિષયમાં ક્યાંય હજુ બહુ ગંભીરતા નથી, પરંતુ ગંભીરતા રાખીને આપણે તૈયારીઓ કરેલી છે.
કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ચિંતાજનક વધારો ક્યાંય નથી ગુજરાતમાં કે ભારતમાં, પરંતુ અગમચેતીના ભાગરૂપે એક સરકારી તંત્ર મોકડ્રીલ હાથ ધરી છે અને ભારત સરકારની સૂચના મુજબ તારીખ 13મીથી 17મી તારીખ સુધી તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર આ મોકડ્રીલ દ્વારા જથ્થાનું અને સ્ટાફનું સેન્સિટાઇઝેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ચોક્કસ ચાઇનાની અંદર બાળકોમાં જે pneumonia કેસ જોવા મળે છે એટલે ન્યુમોનિયાના લક્ષણો ઉપર વિશેષ કાળજી રાખવી પડે. એ બાળકો માટે પણ રાખવી પડે, ઇવન એડલ્ટ માટે પણ રાખવી પડે, કે જેથી કરીને ન્યુમોનિયાના કેસીસ હોય તો અર્લી ડાયગ્નોસિસ થાય. અને ન્યુમોનિયાના કેસ એટલે ખાસ જે આપણે સાઇન સિમ્ટમ કહેતા આવ્યા છીએ એ જ વસ્તુ સારી, શોર્ટમાં અમે કહીએ છીએ સારી અને આઈએલઆઈ. આઈએલઆઈ એટલે સામાન્ય શરદી ખાંસી અને સામાન્ય તાવ, એવા કેસો ઉપર વોચ રાખી રહ્યા છીએ. એવા કેસોના ટેસ્ટિંગ માટેનું સૂચન છે જ્યાં જરૂર લાગે ત્યાં. સારી એટલે સિવિયરલી એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન, એટલે કે ત્યાં ઇન્ડોરની જરૂર પડે, દાખલ થવાની જરૂર પડે અને સ્થિતિ થોડી દર્દીની ગંભીર જેવી હોય એટલે વધુ પ્રમાણમાં થોડો pneumonia થયો હોય એવું સારી, તો અમે એના ઉપર પણ વોચ રાખીએ છીએ કે કોઈ સારીના કેસ કે આઈએલઆઈના કેસ વધી રહ્યા છે કે કેમ. અમે સતત વોચમાં છેલ્લા 5 મિનિટ અઠવાડિયાનું વીકલી પણ એનાલિસિસ કરીએ છીએ.